તો સુરતના ટેબલ ટેનિસ સ્ટાર ખેલાડી હરમિત દેસાઈએ પેરિસ ઓલિમ્પિકમાં શાનદાર શરૂઆત કરી છે. ફ્રાન્સના પેરિસમાં રમાઈ રહેલી ઓલિમ્પિક ગેમ્સ 2024ની મેન્સ ટેબલ ટેનિસ સ્પર્ધામાં હરમિત દેસાઈએ સકારાત્મક જીત તરફ આગેકૂચ કરી. હરમિત દેસાઈની માતા અર્ચના દેસાઈએ ગુજરાત ફર્સ્ટ સાથે વાત કરી. હરમિત દેસાઈની પ્રથમ જીતને લઈને તેમના માતાએ ખુશી વ્યક્ત કરી.
ગેમ હતી ઘણી બધી એની, એટલે હરમિત ખૂબ જ સરસ રમ્યો અને 4-0થી હરાવ્યો, તે બહુ જ ખુશીની વાત છે. એટલે આપણે આશા રાખી શકીએ કે આગલા રાઉન્ડમાં એ ફાઇન રમે અને આગળ વધે.
ફ્રાન્સની પેરિસ ખાતે જે આ ઓલિમ્પિક્સ રમાઈ રહી છે, તો તેના માટે હરમિતની તૈયારી શરૂઆતથી કેવી રહી હતી?
એ આજે 25 વર્ષથી મહેનત કરે છે અને ત્યારે ઓલિમ્પિક પહોંચ્યો છે. ઓલિમ્પિક સિલેક્શનના ક્વોલિફાઈંગ રાઉન્ડમાં એ ઘણીવાર, બે વાર ગયો છે આગળ અને જરાક માટે રહી ગયો છે. એટલે એના બીજે જ દિવસથી આગલા ઓલિમ્પિકની તૈયારી પ્લેયર્સ કરતા હોય છે ને તેવી રીતે હરમિતે કર્યું છે.